એ દાંતેડામાં દોડો ગાલીને હોલો ઢોવા ગયો તો લાજુડીને સોનતારી બે સાર લેવા ગયો તો. ખેતરમાં આવી એટલે વાત જ અલગ હોય પાછી. ગોમડું એ ગોમડું સારું. આટલા થોપલી ગાલ દેવી છે. આ કીતુબાને બસ અમારું હેઠો પાડી જાય ને ગોદી ગોદી જેવું કરે છે પાહું. આટલા જ ગાલવા દે. આવો ફેંચી વાર કરી દઉં મોટી, એટલે મારે ચિંતા જતી રહે કાંઈ નહીં. આ જુઓ કે આ હેઠું કાપતા કાપતા મારા બાદ આવીને આમ લોબુ હેતા ને મારે જ્યાં છોકરું થઈ ગયું. તો સારું આટલા કરે તો એને ભાવ આટલા આવી જશે. એક કોમ કરું, આટલા ગાલ દઉં એટલે ઓમ આવી જ ના ઓય ગોદવા દે, એ પડી જવા દેજી. આટલા જ ગાલ દેવા દે એટલે આ બાદ લમણું એ કરી ના રોજ રોજ બહાર જાય તે અમારે છેડા ગોદી નાખવાના. એ અમારે જ બહાર જાય કોણ ગામમાં કોઈ બીજું સજ નહીં. પણ આપણે યાર હેતર બાજુ એટલે કોઈ કહેવાય ના. થોભલે થોભલે ગાલ દે ઊભા હેઠળ. અને પછી પૈસા થોડા હાથમાં આવીને એટલે મજબૂત છે ને ફેન્સી વાર કરી દેવી છે. એટલે પછી જફા જતી રહે ભૂંડણી ને કીટુબાની બીટુબાની બધોની. આ તો બા આમાં આવશી પાકી ઓમ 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 છે ને એ બધું કહીશી બા બોલી ને તો આ તો કોળીને જ આવ્યો છું. ચાલશે આટલું ખાડું થોપલું ગાલ દે દે વચ્ચે હોય એટલે ઓમ જ રાખવા દે. હા ઓમ ખબર પડે કે કોની ગાલી છે થોપલું.
પાડીઓ બધા વાટી જ ગયો છે. આખું પાડીઓ બાકી રહી ગયું છે. મંદોન ગગલો બે વાટી જાય પણ સકરાન બાકી છે. સકરાન કેવું પડશે કે વાટી જા પાડીઓ, મારે વાવવાનું છે, બીજું વાવવાનું હોય કે ના વાવવાનું હોય પછી. અને ખાસા દાડાથી પેલો હેડો ખોતરવા ગયો નહીં, તે આજ તો જઈને ખોતરી કાઢું. પેલા હોમતાજી શું ખબર પડશે, કેટલું બધું ખોતરી ખોતરી એમને જતો રહ્યો છું હું. આખી જમીન વની લઈ લઈએ એમને એમ કરીને જવા દે. એ આવું કરો છો? હા,
શું કરો અમારે તો અમે ગમે તે કરીએ.
વચ્ચે ડાગરી બનાવો છો તમે?
દાગડે નહીં, આટલા ફેન્સી વાર મારવાની મારે.
આ ઓમ જુઓ, મારા ખેતરમાં ગાલો છો આ તમે.
હું ઓમ પેલો લેબડો રહ્યો ને એથી જોજો ખાલી.
તું આ જો, તું આમ જો, આમ જો, આ દેખાય તને? ઓછો ફૂટી જાય છે કુ.
અરે તમે તો કાપતા કાપતા આટલા આવી છો ને આટલા જ ગાલ દઉં પછી તાણ હું આ કેટલું કાપીને હેઠો અમારો કીધું બા બધી ખબર પડે અમને તો એ બંધો.
હું કાપતા કાપતા એ ગામમાં મારી કેટલી ઇજ્જત છે, તું નોમ બદનામ કરે છે. આ કાપવા બાપવાનું આપણે ના હોય, આ બધું આપણે ના કરીએ. મારે કેટલું બધું છે.
શું કા નોમ સાવડી તમારું તાણ વળી?
આ જમીન વમીન આપણે ના કાપીએ. આ વખોર કાઢ, તું વખોરી કાઢ.
આ કાપતા નહીં બા, કાઢતા ના બા કીધું બા તો પેલું નકા કો જોઈ છે ને કણ પડ્યા છે હમણાં હાલ પેલા શાળામાં.
આ વખોરી કાઢજે તું, વખોરી કાઢ. આ વખોરી કાઢ અહીંથી.
કીધું બા અડતા ના મજા નહીં આવે ભાઈ હો.
અને
અલે રવા દો કહું છું, રવા દો લે.
આ હેરો આમ લે.
અલે રવા દો કે નાની પાક અડવા નહીં કણ એટલો વળી એનો બોલતા નહીં એટલો વળી.
એટલે હું છે ને એ બોલ બોલ, મૂકી દે મૂકી દે, એક ફરક કહું છું, મૂકી દે.
અલે આ કીટુબા તમે અલે આવું મૂકી દે તમને ખબર
અલે લે તાને
મળી ગયું.
બેઠા ને બેઠા આ મને ક્યારે ખોતરે છે?
અરે યાર નહીં કૂદતું, નહીં કૂદતું,
હેઠા ખોતરાવાનું કેસ મને હેઠા ખોતરા.
નહીં કૂતરું, નહીં કૂતરું, નહીં કૂતરું, નહીં કૂતરું,
આ દેખાતું નહીં, ઓછો ફૂટી જાય, આ દેખાતું નહીં, દેખાતું
આવા નહીં કૂતરું, આવા નહીં કૂતરું, મને નહીં કૂતરું.
બોલતો નહીં એટલે વળી.
કીટુબા મજા નહીં આવો હો, કીટુબા મજા નહીં આવે ભાઈ,
એ એ એ લે મેકી દે, મેકી દે કહું છું, મેકી દે.
મજા નહીં આવે, નહીં લે, નહીં મજા આવે.
નહીં લડો સમ લડો છો મને કેદ ખરા પેલા. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. શેમ લડો છો બે જણા? હું તો કે તાર વાર્તા વાર્તા એક લડાઈ શકું ને?
આ ઓય દંડા ગાલે છે મારા ખેતરમાં, મારા ખેતરમાં, મારા ખેતરમાં, મારા ખેતરમાં દંડા ગાલે છે.
આ મારી મકાઈ બકાઈ બધું ભાઈ નહીં નહીં નહીં
લડો નહીં, આપણે ન્યાયની વાત કરો. ઉભા રહો.
શું ન્યાયનો વાત?
યાર, મને લઈ જા, તું મને લઈ જા યાર.
મૂકી દે,
તું મમતાને ઓળખતો નહીં બે હજી યાર, તને
અવાજ.
મૂકી દે છે ને.
ખબર નહીં મારી હજી આમ.
હા, બૂટ કાઢી મોજો મેલ્યો આમ રસ્તે બંધ હમણાં
અરે તું મને લઈ જા યાર, અલા
ઓય ઓય દંડા ગાલે છે ઓય.
હોય ને.
મારી જમીન બધા ગાલું આટલે આવો ઊભો આમ બધા ગાલું.
હજી તો
તું કોણ કહેનારો ને મને બોલજે ખાલી, બોલજે, બોલજે
હમણાં
ઉભા રહો, ઉભા રહો.
ખાલી.
આટ આટલી માર ખાધી છે તોય.
ઓ પણ યાર, મારી વાત તો હવે પેલા શેમ લડવાની કે તો ખરાબ પણ
અરે યાર આ મારો હેઠો છે બરોબર, આ યુવાન જમી છે અને મારી તે એરિયા આ મારી હ અને આ યુવાની હ.
હા એટલું છે. આ જમીન કોની હોય? આ કોની હોય? તો તમે આ બધા તારો
અરે આવું કરી ગયો જેટલી પર હેડવા આવે ને થોડું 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 કાપે જ જોઈએ, એટલે યુવાન બાદ વધારે મારા બાદ આ હેડો છોડો થઈ ગયું જોજો.
હું એવો છું? આ કેવું કે છે જોજો,
નહીં કોઈ એવા નહીં, તમે ભાઈ એવા નહીં.
આ દંડા ઓય ગાલે છે મારા ખેતરમાં.
આ દંડો બંડો લ્યો, બીજું લાયા હતા એ કશું ગાલવા બાલવા ના હોય, દોડો બેડો કશું ગાલવા ના, ફોફડો ના ગાલવાનો હોય
આ મારી મકઈ
અલે
ને.
મકઈ તોડી નાખ, આ મકઈ તોડી હમણાં મકઈ મારી ભાઈ નાખી એનું.
અલે હું યાર મને તું ઓળખતો નહીં, હજી ઓળખતો નહીં એટલા વળી બોલજે ખાલી.
ઉભા ઉભા ઉભા,
અરે મારી જમીન હું ગમે તે જ ના કરું, તાર શું જોવાના આવે?
હા તારી જમીન તારી
મારો છેડો છે તારો
મકઈ ભાઈ નાખી.
મારી વાત તો સાંભળો પેલા. આપણે લડવું બળવું નહીં ને, એની વાત કરો. તે બે ભાઈ છો તન
ભાઈ નહીં, મેં આ દુશ્મન સાહેબ, દુશ્મન છે દુશ્મન.
આવો એ માર ભાઈ.
તમે ઘેર છો, હું આવું પછી ફોન લઈ
તું જતો રહે લે,
અરે એને કાઢો, એને કાઢો
ઘેર ઘેર મેકી ના.
તું જતો રહે ને કે
પેલા.
લ્યો લ્યો, તમે ઘેર જતા રહો, હું આવું એને મેકી.
મકાઈમાં પડ્યો છે હમણાં હાલ તો જતો રહો છે યાર, તને ખબર નહીં હજી.
તમે ઘેર જતા રહો. જો તમે
તમે એને કાઢો ને કે મકાઈમાં પડ્યો છે હમણાં હાલ વચ્ચે
આમ જા જા હેટ.
જતા રહો, બે જતા રહો.
માં બૈરા ફાડી
કોઈ બીવાતું નહીં તારાથી, કોઈ બીવાતું નહીં.
આ બે જણા લડે.
અરે હેડ આમ હેડ હમણાં જતું રે.
અલે સ્વાતિ
પછી
આ તો તમે આવી ગયા ને પાડી દો તો મારો છે આ કોશી નહીં શકે.
જો જો ઘેર પાવડો કોનો યુવાન તમારો? હા તો લઈ જાઓ, લે
આવશે કે લેવા કોચ તો.
હા કોચ લઈ જજો. આ હેઠા માટે બે જણા લડે છે. પેલા એવા બે ભાઈબંધ હતા અને આ હેતરનો ડખો ગાળ્યો ને, પેલું કે મારું થોડું લઈ લીધું, પેલું કે મારું થોડું લઈ લીધું. આ જવું પડશે. બે જણા લડો તો ના, પણ તો આ લડણ તા જબ્બર લડવાના.
એકલા જ આવ્યા મનવા, એકલા જવાના, સંગ વિના સાથ વિના એકલા જવાના. એટલે આળા જોમફળી તો જોમફળ જ આવતો નહીં છે કે નજર ઉતરાવી પડશે. આખું 12 મહિને એક જ ફળ જોમફળ આવું છે. કરવું હવે.
મોટા ભાઈ શું કરો છો? લ્યો પાવડો,
શ્યામને પાણી વાળા શું કરતો હતો? શ્યામને પાણી વાળી તો ને હવે શેમ હવે આયા?
લ્યો પાવડો. હા મોટા ભાઈ હું વાત કરું, આ આપણા ખેતરમાં પેને હોમતોજી નહીં, આપણે પેલા હોમતોજી તાન આ આપણા ખેતરમાં ધોકો ગાલે છે.
શું વાત, શું થયું તું? અલ્યા હોમ તો શું વાત કરો છો?
અને મને કીધું પાવડોથી ખોતરી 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 ઓમ ઓમ નો આવ્યો છે કી.
અલ્યા અમે કાયમથી આમથી એવું જ છે, મને ના બોલાવીએ.
એ તો પેલા દેવો કાકો આઈ ગયા ના કે ગાભો કાઢી નાખો. આ તો કૂટ્યું છે બરોબર નું, જબ્બર કૂટ્યું છે, લાલ છોડ થઈ ગયું છે.
શું વાત કરો છો? તે બરાબરનું મારીએ કે
અને તમે નતા ના આપણે બે હોત ને તો બે જોડીને પેલા ખાડામાં નાખ્યા હોત.
તે મને ના બોલાવીએ યાર, તે મને બોલાવવો હોય કે
જવા દેજો, આપણે પાણી વાળી હેડજો. આ કોસ લઈને આવતો રહ્યો છું, આવશે કે કોસ લેવા તો આવશે કે?
આ નહીં હાલવી રાધે હવે હાલવી જ નહીં.
આ તો પેલા કીટુભાઈ મને એવું મારે છે ને, આ તો બોમ્બના કીટુના તને ઉડાડી ના મેલો તો થઈ રહ્યું ખાલી. જો આ બોમ્બ લાવવા દે તો હમણાં. હા, હાલ જ બોમ્બ લઈ આવશું હમણાં. કીટુનો હું સમજાય નહીં મને હો.
મમતાજી શું હેડે?
એટલે એવું આ બોમ્બ લઈ જ જઉં છું.
પેલા તો ઘેર મેં કે થાકી ગયો.
અરે ઘેર આ તો ઉડાડી મેં કીટુના, હું મારે આગળ નહીં મેલું.
એનું હેતર એટલું દૂર હતું.
હવે મને એવું મારે છે ને આમ મને ઊંઘ નહીં આવે રાતે. કીટવાના જ ઉડાડે વગર નહીં છોડું હું.
બોમ્બે કોણ વાત કરો?
બોમ્બ બોમ્બ થી ને ઉડાડી મેલી. આ તું જો ખાલી.
બોમ્બે ખાતું હશે યાર.
એટલે હું શું મારે યાર, તમે જોયું નતું શું કરતો તે રહ્યો?
પાકિસ્તાનથી આવ્યા છો તમે? એ તો હું આવ્યો મારા બરાબર.
તો પાકિસ્તાન જ જવું છે, બોમ્બ લઈ આવું છો.
બોમ્બ ના લવાય, પાકિસ્તાને ના જવાય. આપણે એને હું સમજાયો, તણવાને સમજાવું છું હું, એવું લડવા ના હોય. એના બાબતે બે ત્રણ જણા ગમના લાવે, ભાઈ મારા કેટલો હેઠો ને તારા કેટલો હેઠો.
એટલે અલે અલે એવું નહીં, આ તો રોજ આવીને મારે તમને ખબર નહીં. ગમે તે થાય પાકિસ્તાનની બોમ્બ લઈ આવશું અને એને ઉડાવી મેલી.
તું ભાઈ વ્યવસ્થિત માણસ છે યાર.
ખબર તાર કહેવું હોય ને તો કહી દેતા, મને બીક નહીં લાગતી કીટવાની. આ કીધું હું તો આ હેડે તો બોમ્બ.
એ તો હા, પેલો બોમ્બની વાત કરે છે, પેલો ધારીઓ હરાવે છે. કીટુડા કહેવું પડશે. કીટુબા તમારે પેલો બોમ્બથી ઉડાડવાનું કહે છે, એના પાણી જવું પડશે હાલ. કીટુબા
હા તો કંટાળી જાય, એક તો ઝઘડો થઈ ગયો ને પાણી એ વાળ્યું તું થાકી ગયો હું તો.
તમે મને ના બોલાય ભૂલ કરી.
સારું થયું તું ના આવ્યો ને કે આપણે બે જણા હોત તો ગાભો કાઢી નાખો દીનો
એ ભાઈ પાસે ઝઘડો મોટો થઈ જત ના થઈ જત.
થઈ જાય તો હું તો આન વળી. અને હજી તો વાર હોશ કરવા જવાનું છે. પેલું દાઢી આપણે બુઠ્ઠું થઈ ગયું છે ને, એને હરખું કરીએ.
વાહ વાહ ભાઈ હજી પેલા વાર વાસ કરવા જવાનું છે તે
હવે બુઠ્ઠું થઈ ગયું છે તે હળાઈ દઈએ.
કમ્પ્લીટ કરજો. આ કાપા એવું
સારું થયું મારા પાસે ધાર્યું નતું નહીં જગન મોત આવી જાય દેવાનું તો.
એ વાત યાર છે યાર. વાર આખો દાડો થઈ જાય એમાં ખબર છે.
અને આપણા ખેતરમાં કોતરે છે ને બોલ બોલ ટણી કરશે પાછું.
એ વાત
ના દેવા કાકા આવો આવો.
આવું કરો છો? હું દેવા કાકા, દેવા કાકા, મારું નામ તો આ ગુજરાતમાં છે. હું કહું આ તારી બધી મેકો તમારો ઝઘડો થયો હતો ને એ હોમતાજી હંગાતી,
શું થયું? ઓ વાહ, એવું કુટી ને તો જબરજસ્ત.
એ વાત મૂકો, એ બોમ્બ મેકવાનું કહેતો હતો.
બોમ્બ બોમ્બ
બોમ્બ લાવવાનું કહે છે.
અરે યાર બોમ્બ ઉડાડી મેલ.
બોમ્બ તો હું ઘણી દિવાળીએ ફોનમાં હાથમાં બોમ્બ ફોડતો.
એ બોમ્બ નહીં, પેલો મેકે છે ને પબ્લિક મરી જાય. હા, બમ મળે ફૂટે છે.
હા બોમ્બ લાવે કે જાણે હુતરી બોમ્બ લાવે, ગમે તે જાત બોમ્બ ના લાવે. આપણે આ કિટ્ટુબા ના બી હોય કોઈનાથી,
અરે એ વાત નહીં કરતો, એ બોમ્બ વાત નહીં કરતો, હુતરી બોમ્બ ને તૂટરી બોમ્બ, પેલો બોમ્બ મૂકવાનું કે છે.
ગમે તે જેવો જ ના લાવે. અરે પાકિસ્તાનથી જ ના લાવે, આપણે ના બી હોઈએ.
પાકિસ્તાનનો કંઠા કરવાનું ક્યાં છે તો?
હક કરતો તે હું બીવાતો નહીં. એનો જ બોમ્બ લાવશે ને, એનો જ બોમ્બ એના ઘરમાં ફોડી કાઢ્યો.
અરે પેલો બોમ્બ લાવવાનું કે છે.
બીવાય ને બીવાય ને મોટા ભાઈ, હું છું ને, આ ના બીવાનું હોય
અરે હારો મને તો બીક લાગે સારો બોમ્બ હારો.
હા, તો ત્યાં શું કરશો કયો? બોમ્બ પણ
કશું કોઈ. અમે બીવાતા નહીં. તારે જજો એમના હું ગપ્પો હાલવા આવ્યો છો તારાથી. તમે દેવા કાકા મોટા છે એટલે તમને છે ને મોન આલું છું હું.
જવું જ પડશે.
હારો હોમ તો મને લાગે લગભગ કરે ના હારો.
બસ બીક તો મને એ લાગે છે, પણ દેવ કાકુ હતા એટલે હું એ મોટી મોટી ફાડી કાઢી છે.
બીક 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 તો મને લાગે છે.
પણ આ બોમ્બ બોમ્બ હોય કઈ ફોડી કાઢશે ને રહ્યો, ફૂંકાઈ જશે, બધું ફૂંકાઈ જશે.
તો આપણે તારા કઈ જવું હતા જઈ
છે ને ગાયરા બાયરા પી જવું છે, હંતાઈ જવું, એરંડમ પી જશું.
તો ખંતાઈ જાઉં એ કરીએ.
હા, પેલા માનતા નહીં કીટુબાને, અને આમ તો હારો બોમ્બ મૂકવાનું કે કોક કરવું પડશે. હા હા, યાદ આવી, સરપંચનો ફોન કરાય. હા, તો કટ કરીશું, ફરીથી લગાવે. હા હા, બોલો, શું કરો સરપંચ? આપણે પેલા કીટુબાને પેલા હોમતાજી બેન લડે છે તે કીટુ પેલા બોમ્બ મેકવાનું કહે છે હોમતોજી, એવું છે એમ? તે આવો ઝડપથી આવો છો. હા હા, હું બેઠો છું, આવો તા.
ઉતાર ના આવી જાય સક્કારી કોમ કરવા નીકળતો પાછો હું વ્યવસ્થિત કરવા દે.
એ બેહો બેહો બેહો. પેલો બોમ્બ મેકવાનું કહેતો હતો, બે જણા લડવાના છે.
બે ગોમ મારું સરપંચ હું છું. કોણ હતું?
આપણે શું કહેવાય છે કે હા હોમ તો અને કીટુબા બે જણા હેઠા માટે લડવાના, મેં જુદા પાડ્યા.
હમતો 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 કદાચ રહ્યો
એ કોઈ દારૂ લાવતો હતો, એ કોઈ બોમ્બ મૂકવાનું કહેતો હતો.
સરપંચ હું છું, મને ખબર નહીં. ધારીઓ લાવીને બોમ્બ મેકે છે. હેડજે તું
હેરજી બોમ્બ પણ જવું પડશે. એક તો બોમ્બ મેકવાનું કે બોમ્બ મેકવાનું ઉલાળ મેકવું કીટુબા.
શોકન શીશે પાછી રે
એક જ્યો છે ઘર બાજુ અને એક બાજુ હેતર બાજુ છે. જી હેરજી બે જણા પણ
ઓમ ઓયકણ જ થઈ હોય ચાલે. એક તો ચાલશે ને.
કોઈ ના આડે.
અને એ શું કરે છે રે?
એ તો હેતામાં છી અને એક તો બોમ્બની વાત કરી છે કે પડપડે મારી ગયો ઘેર છે શી ખબર કે મને તો બીક લાગતી જ નહીં કીટુબા.
પણ નહીં સરપંચ હું શું, મને હાલ લડે થઈ જવાનું કહેવા ના આપવું પડે
અલ્યા મૂકે પટાઈ બધું, એકનું આમ મોકલ્યું, એકનું આમ મોકલ્યું, તે ઘેર જો પછી હું સરપંચને કહું ફોન બંધ કરું એટલે તમે ફોન કરી તમે આવી ગયા સારું થયું.
હાથમાં બધો ખાલી.
હું તો જો દિવાળીનો ભાષે પોતે મને લાગે છે બીક. દિવાળીની ભાષે હું તો લાવતો જ નહીં ઉતરી બોમ્બ ઉતરી બોમ્બ. આ તો મોટા બોમ્બની વાત કરતી, મને લાગે બીક.
તમે તમારે જે કોમ હોય ને જો, હું જઉં છું. એ હોમતા આનંદ પેલા કીધું બે બે ખાલી મને જવા દે, મને જવા દે, એવાને ખબર પડે.
એ બી હવે જતા મને લાગે હું દિવાળી કદી ભરાશે લાવતો નહીં.
એટલે સરપંચ હું છું ને એવું પેલું કર્યું બધા.
હા સરપંચનું માનસી જો મને તો બીક લાગે છે.
તો કીટુભાઈ મને મારે છે ને, પણ આ તો બોમ્બ લાવી ને એને ઉડાઈ મેલું જો ખાલી.
હા, હું લેવા જશો?
હા, બોમ્બ લેવા તો શું બોમ્બ નહીં આપવું, એનો ટાઈમ બોમ્બ લાવવાનો.
અમે આઈએ ગાડી.
પેલા કીટવાનું ઉડાડી મેલું, મને મારે છે ને આજે એને ધુવાળા કાઢી નાખ્યું કીટવાના.
આ મન્ના ઉડાડી મિલતા પાછા.
તમને કીટવાન મહી નાખવાનો આજે.
એ બોમ્બ લાવો છે લે, બોમ્બ જ લાવશું તા. કેવો બોમ્બ લાવશે રે? આવડો મોટો હે લે, આવડો મોટો. આવો જવું જોવા. હાલો કીટુબા કઈ નહીં. એ ઓલે.
લડાઈ તો કોક કરીને લડાઈ કરવી જ પડશે. અરે એમની તો પાછું અમે નહીં બોલી રહ્યા. હમણાં ખેતરમાં થોપલું ગાલી દઉં ને, ઘર આગળ જઈને ખાડો કરી દઉં, ઈકન થોપલું ગાલ દઉં એટલે બોલી જ ખરા, પાડી દઉં. આજ તો એની બોલી ને આટલામાં જ ચોક ગાલ દઉં. આટલો ખાડો કરી વોચ ગાલ દેવું છે. ખાડો નહીં કોઈ પડ્યો નહીં તો ખાડો થતો નહીં. આ કોહ પડી, કોહ લઈ આવવા દેજે મને પેલા. કોહ તો મારી જ લાગે છે. સી ખરી હોય ને હોય ગમે તે નહીં હોય, મારે તો ખાડો જ કરવો છે. કે ઝઘડો તો કઈ જ નાખવાનો આજે. આ તો ઉલાડી જ કીટું બીટું બધા આ તો ગયા હોય છે. અરે આવી તો જો ને, તું તો હોય ઘેર ને ઘેર મારું. આ તો મને મારી ગયા, મારો કાઢી તને.
હે ભાઈ ભાઈ ભાઈ
હા બોલો,
હોમતોજી આપણા ઘેર ખાડો કર્યો છે. જો જો જો, બોલતા ના હો, વધારે બોલતા ના પાછા.
કોઈ વાળી તો લઈને આયા? શું લાયા છે
બોમ્બ તો નહીં ગાલતા આપણા ઘર આગળ.
એ કહેતા હતા તમારે?
ઈકન બોમ્બ ગાલશે તો આખું ઘર ને બધું પડી જશે, આપણું બધું શ્યાપ ફૂંકાઈ જશે.
એ વાત એ હશે, તમે લડાઈ કરીને આવ્યા હતા ને યાર.
લડતા તો લડી લીધું છે ને, એવો માર્યો છે ને બોમ્બ લાવ્યો જશે રહ્યો.
100% લાવ્યો હોય એવું લાગે છે.
આપણે શું કરશું હવે? હા,
હું કરશું બોલો?
મત જ છે કે આપણું તો ભાડી ના જાય પા. હા ને આપણા ઉપર હોય બોમ્બ નાખશે.
ઓહો, અઠવાઠા થઈ ગયો પાછા.
ભાઈ આપણે તો બેહવાય કે નીકળ ના જવાય.
બે બે ના જવાય, વાત સાચી.
એટલે બેઠો બેઠો જોઈ એવું કરે છે. આપણું તો ઘરે અડધું છે અને બોમ્બ ફોડી કાઢીએ તો બધું.
શું કરશે આપણે? શું કરશે તાને?
ઝઘડો નતો કરવાનો મારે.
તમે અહીંયા બરાબર બંને ઝઘડો કરીને આયેલા લાગો છો.
આમ તો જીવન માર ખાઈ જાય પણ ઓળખાણો જબ્બર છે પાછી ઈવાની બોમ્બ એરા લાયા જ છે.
એ વાત એ હશી, એ વાત એ હશી. શું કરશે તને હવે?
પસ્તાઈ ગયો છું હું એ.
પસ્તાઈ એટલે બરાબર.
એટલે
એ
સરપંચ
કીધું બા
સરપંચ
આવો આવો સરપંચ આવો.
આ શોભા હું એ કેટલું ફર્યો, તમે કંટાળી જાઉં. હું આમ જઈને આવ્યો, તમારા હેતરમાં બધા ફરીને આવ્યો. એટલે ગામનો સરપંચ એનો ફરવાનું મારે એમાં માણસો છો
પણ સરપંચ શ્રી અમે હંતાવાન દાડા આવી જશે, અમે કરીએ એવું ઘર બાર એમ નહીં.
યાર, હંતાવાનો ઓઠા છે ને હંતાઈએ છીએ તાન.
એટલે દૂધી હું કરતા હતા વાયકન?
હા, વાત છોડો.
દૂધની વાત છોડો, હવારો ને ઇન્ડોમ પહેર્યા છીએ, આ તો બાર હમણાં આયા.
હમણાં પેલા
એ તો બધી વાત મને ખબર પડી. હું પેલો હું નોમ દેવો કાકો
દેવું કાકો દેવા
દેવ કાકો
ફોન કરે તો મને કે આવું આવું થયું છે, તમે આવું કરાય લે.
કાકાએ કીધું છે,
એક શેઢામાં તમારે કોઈને મરા ખબર પડે તમને?
પણ એને શેઢો આ બાજુ અને આ બાજુ મારા છે ખેતરમાં એને થોભલો ગાલે છે, મેર આવતો હશે એમ તો નમતું હાલતા હશે અમે.
પણ કીટુબા સરપંચ હું છું, તમારે આવ્યું હોય તો સમાધાન કરી આલો હતું. હું તમારે આવું શું કરવાનું આવતું હતું?
મેં તો
તમે એને માર્યો અવીર્યો, કોઈક બોમ્બ લેવા ગયો છે, હોમ તે મને ના ધર્યું.
બોમ જુઓ ખાલી,
એટલે
એ ખાડો કરે.
બોમ્બ લગાવે છે અમારા ઘર આગળ.
ખાડો તો કરે છે રે,
એક કામ કરજો, મોકલજો જોવા.
મોકલજો.
મારે જવું
તમે સરપંચ હો,
હા હા,
જ પડશે કે
તમે જો અમે ના આવીએ.
તમે જો, અમે નહીં આવીએ.
આ ગોમ ઉડાડી મેલા તમારામાં
હા, આ
વાત સાચી.
તમારામાં ગોમ ઉડી જાય.
મને ભારીને તો થોડોક હંતાઈ રહ્યો છે ને, બટન દબાઈ દે તો
હા
એ હું દબાવે, હું નહીં ગોમ મારું છે
હા
ના તમે જો
એવું કરે.
હા, જો તમે જી આવજો.
એ જ્યાં ઉડી જાય તો શું સરપંચ આપણે શું
હા, આપણે
લે સરપંચ,
આવું આવું કરો તમે, હાથ નહીં મિલાવો મારે યાર, આવું કરો તમે કેમ મને?
એ તો જે કરતા હોય સરપંચ તમારું લેવા દે, અમે ગમે તે ના કરતા હોય.
આજે જમીન ગોડો ને ગોમ મારું છે, સરપંચ કોણ છે?
તે તમે સરપંચ એવું થઈ ગયું.
તમે તો હું છું. એટલે આ તમે શું કરો ને મને વાત મળી કોઈક બોમ્બ લાવે છે તમે લે.
લે સોય બોમ્બ લાવ્યો હોય.
નહીં ઉભા થો, ઉભા થો, આટલો મારું. તમે કોને પૂછી નિર્ણય લીધો બોમ્બ ફોડવાનો છે?
હા
કયો ને તમે વડીલ છો જુઓ, પણ ગોમની બાબતે હું નહીં ચાલું.
અલે સરપંચ, મારી વાતો પડજો. હા વડીલ વાત આજ તે અમે શું કરવાનું? આવું કરીએ અમે તો કોમ છે અમારું.
એટલે બધા કે બોમ્બ લાવે તમે.
કોને કીધું યાર?
હવે આખું ગોમ પેલા દેવો કાકો આયા, પેલા બે જણા હંતાઈ રહ્યા છે, પેલી બાકી ફોર્મ તો બોમ્બ લાવ્યો છે.
હા મારું મરું છે તે બોમ્બ લાવું, હું લે બોમ્બ લાવું? આ તો
તમારો ઝઘડો થયો એ દાડે તમે બોલ્યા હતા કોઈક, મને બધી વાત મળી છે. તમે કોને પૂછીને બોમ્બ લાવ્યા? ગોમમાં તમે પૂછવા ફરજ નહીં.
એટલે તમારે એમ કીધું બોમ્બ લાવે છે.
એટલે મને એમ કીધું કે હોમ તો બા બોમ્બ લાયા છે ઉડાડવા માટે ગોમનું.
એ સરપંચ બોમ્બ કોઈ લાવે યાર? આવે તો ખાલી એ તો અફવા ફેલાવી હતી ગામમાં કે પેલા બીવન મારતી એટલે. અને બોમ્બ નહીં, એ તો મને મારે તો ને બરાબર તે મને કહેવામાં દુખાતું હતું એટલે પેલો બોમ્બ લેવા જતી યાર.
તમારે કોઈ નક્કી લાગતું નહીં.
અરે અરે જો એ બોમ્બ બતાવી એ. આ જો આ બોમ્બ લઈ આવી હતી યાર. હું તો એ તો ખાલી અફવા ફેલાવી હતી એમ કઈ કે રે આપણો ખોફ છે ગામમાં જોમાં એમ તામ પછી આ અરે બોમ્બ
બોમ્બ તો છે પણ તમારે છો મોટી મોટી ફાળવાની આવે તાર
એ એમની સરપંચ મારી તો ના સાલતા નહીં. તમે તો હાલ આયા છો એ વખત આપું તું કે
એ કોને એ કીટુભાઈ મારા હતા ને મને હું હા તો ઉભાડો.
તાણું
તમે એવું છે ને એક કોમ કરો, ઈવન આ બોમ્બ રાખો, હું જઈને કહું
આ ખાડો શેમ કર્યો ખબર? ખાલી ઝઘડો કરવા માટે.
હોમતાજી પાન બોમ્બ જ છે. ઈવન સબક આવું શીખવાડવું પડશે કે તમે જેમ મારે એમ જ જઈને કહું હોમતાજી પાન બોમ્બ છે.
હા તો જો એટલે કે હું ખાડો પૂર દઉં બરોબર.
ના ખાડો પૂરી દો,
હા ખાડો હું પૂર દઉં તો જો તો વાંધો નહીં.
સમાધાન હું કરાવ, ખાડો પૂરી દો અને વાય રજા હું હાલ લઈને આવું પેલો કીટુબા.
હા કશો વાંધો નહીં, ખાડો હું પૂર દઉં. હા હા જો
ઓય બાળા બાળા બાળા,
સરપંચ સાહેબ એ મનાય નહીં
અરે તમોની યાર કોઈ શરમ આવે? તમારા લીધે ગોમ ઉડી જાય છે. એ બોમ્બ લઈને આવ્યો છે ઈકન.
કેમ બોમ્બ લઈને આવ્યો છે.
ઉભા, તમારા લીધે જ બોમ્બ આવ્યો છે. તમને બેન બોધી ઉડાવી મેળવા છે.
અરે આ તો કાઠું કર,
અમે નજરે પડવા ના જોઈએ ને મોય જતું રહે.
એટલે આ તો નેના છે, તમે તો મોટા છો શોભા.
આ તો કાઠું કરી યાર.
મારી વાત પર ઓનથી ઓન ભાઈ મોટા નહીં તમે,
હા તો મોટો ખરો યાર.
પણ તો તમારે આ શીખ ના હાલે બધી.
મેં તો સમજાય યાર, પણ શું કરે
એ આપણા ઘરનું તો છે યાર.
અરે આ ઘરની નહીં ગોમનું થશે. તમે આ
બોમ્બ જવા દે, મારા ઘર તૂટી જાય.
જાને ઘર તૂટી જહન
અરે
કેટલી મજૂરી હજી તો અડધું બાકી છે.
તાને
એ આખું ગોમ ઉડી જાય યાર. બોમ્બની રેન્જ છે બોલે, તને ખબર પડે તમને?
તો એ કોઈ ના કર્યું છે.
એ નહીં મોનતો, મારી નહીં મોનતો કે તમે માર એવું કીધું ખબર મને માર તમે સરપંચ બોસાવા આવ્યા, હું કહું યાર તમારે એવું કરાય?
કરશું હવે.
માર ખાઈ લેવું આપણે, અમે માર ખાઈ લે.
એટલે આ માર ને રિમોટ લઈને બે છે કે તમે કેમ જાઓ તો ઉડાવી મેલશે.
હા તો એ તો જવાય જ નહીં ખબર.
ના હું તો જતો રહું.
એ નહીં, તમે આ ગોમનું કરી મારા હું જા બોલાવાનો બીજો તમારા લીધે બધા ભાઈઓ લડાઈમાં બોમ્બ થોડો પેલું કરવાનો. તમે લાફા બાફા મેલ્યા એમાં પેલા બોમ્બ ગોઠવ્યો છે એક બધા કલા ઉપર
પણ પેલા છોકરા હતા તમે તો આને પેલા ના જવું પડે. અમે એવું કરીએ.
હવે આપણે તો હંતાવું તો પછી જ.
લેવડો તમે બે આ તો બોમ્બથી ઉડાવી મેલો લેડો.
ના ના સરપંચ સાહેબ
એ એ એ એ ના
ના ના હેડો
જવા દો. ના ના કોક કરો કે તમે સરપંચ તો તમારી વાત ખબર છે.
આમાં નહીં હબુ ના કોક કરો,
જઈને ગમે તે કરો, કોક કરો,
ગમે તે કઈ મનાવો.
લેડો અંગાત આપો.
માર ખાવા તૈયાર થઈ જઈએ.
હા લેડો અંગાત હેડો.
મારા આટાનું ભાઈ માર ખાઈ લેજો તમે.
અરે તમે દેખો કઈ ના યાર, હું કઈ ના આવ્યો છું.
માં નહીં યાર ગોમ, આ તો ગોમ ઉડી જાય તમને ખબર છે ભાઈ બહેનો ઝઘડામાં આવું ના કરવાનું હોય.
અમન ભારી રિમોટ તો નહીં દબાઈ દે.
ના દબા હું અંગાત હું કઈ ના આવ્યો, તમે હાલ ઉભા રહો.
તું આના આગળ કરો, આના
સરપંચની મર્યાદા હતી એટલે એમ હમણાં આબા દેખાડી. સરપંચ હમણાં આવશી તો ખરા.
હોમતા બા
હા
જો જો જો
એ હેડો તમે
આયા ને
હારું.
ઉભા રહો.
બટન ના દબાઈ દે.
ના તો હું અંગાચું હાલ.
આ તમે ઝઘડાનું મૂળ કર્યું છે તો આ તૈણોના લીધે ગોમ આજ ઉડશે.
એવું હોવાને લીધે ઉઠશે આખું ગોમ.
ના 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 ના
હવે
એવું ના કરતા.
મમતાજી એવું ના કરે, બસ તમારે પગે લાગી જાય હોય.
બોમ ગાલ દીધો જો, અમે પૂરી નાખી જાવ બરોબર. રિમોટમાં પાણ જ છે.
તમે બોમ ઉપર જ ઉભા રહ્યો છો મમતા.
તો
એટલે કોઈ ના થાય રિમોટ વગર, કોઈ ના થાય.
અલે આવું આખું ગોમ ઉડી જવાનું છે ને તમે બોમ્બની વાત કરો છો.
જો રિમોટ વગર કોઈ ના થાય, રિમોટમાં પાહણ, ચિંતા ના કરો.
લાયા છે બોમ આવ્યા હતા.
હા, તમે પકડજો ને બોમને, એ તો હેરીઓમાં માં પાહણ તો બતા ના હોય કોઈ.
રિમોટ ચોકન છે જોવા દે.
કીટુભા
સરપંચ તમે ગમે તે કરો, હાથ જોડે તો બસ તમને હાથ જોડું છું,
ગમે તે કરો,
ઉડાડી જ મેલે બે બે ભાઈઓને ના ઘર સુધી ઉડાડી મેલે તમે.
ગમે તે કરો. હા બસ લ્યો, મને બચાવી લેજો.
બસાઈ લેવો, ગમે તે કરીને બસાઈ લેવો.
મારે તો એ વખત સરપંચ વિચાર નતા કરતા એવું મેલ્યું, મને હજી દુખાવો થાય કે હવે
હવે હું નહીં.
બે ભાઈ હતા
બે ના આ નતા, આ તો
આ
અરે આ થાય યાર, હું તો અડ્યો નહીં.
આ રહ્યો હતો, આ કીટુડો હતો.
એ બોમ્બથી બે બોધીને તમે તારા આઘાત ઉડાવી, ગોમ નહીં ઉડાડો.
હા, બે બે ઉડાડી મેલું.
અમે પાછા જતા રહ્યું સરપંચ, તમે લઈને આવ્યા તોય તમે તો કશું કરતા નહીં.
ઉભાળો ઉભાળો, તમને ખબર પડે છે બોમ્બ કોઈ લાયા નહીં, બોમ્બ તો અરે આ લઈને આવ્યા છે. પણ તમારે એ ખાલી થોપલાના ઝઘડામાં કોઈને મરાય યાર?
શું બોમ્બ લઈને આવ્યા સાહેબ?
તમે કાયદો હાથમાં ગાલ્યો છો.
ના
તમારે પોચ માણસો બોલાય ના,
સાચી વાત છે. અરે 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 જ બોમ છે.
આ
હા,
આરે જ બોમ્બ છે.
બોમ તે મને મારે
ના હોય યાર બોમ્બ તો
અરે
તો ને,
આમાં અંદર હોય ના પાછો જોઈ લ્યો,
જોવા દે,
તે મને મારે તો ને,
કદાચ વળી આવો કોકમાં અંદર હોય.
ઈ વન આપ દો.
લ્યો, પકડો પકડો.
અપડો અપડો, તે મને મારે તો ને એટલે લગાવ બોમ્બ લે આજે તો પણ દુખાવો થતો હતો એટલે
એમ કરીને બીવરાતા પેલી કરતા નહીં.
નજરે નજરે જોયું હોય ને એ ખોટું હોય, અને આ જે કરે છે ને એ તો એવું કે મારે લડાઈ કરવી છે એટલા માટે કરતું ભાઈ. આ હજી
લડાઈ કરવી છે, લડાઈ કરવી છે.
એટલે એટલે હજી પા
નહીં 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 લડાઈ કરવી, નહીં લડાઈ કરવી.
હવે જા દે, હવે સમાધાન આપણે કરી દઈએ.
હાથ જોડી કાઢું બતાય
હા,
આવું ગમે તેવું કોઈ હોય ને તો સરપંચને કે પોચ માણસો
કે હોય તો.
એ વાત સાચી.
બોલાવો તો પછી ઝઘડાનું મૂળ નીકળી જાય. આ રીતે કોઈને મરાય ના.
તમે તો મને ના બોલાયા નહીં યાર ઝઘડામાં.
હા, તમે ઘર તમારું જ પાછું લેવડો, તમે હેડો માંગાથી.
આ તો સરપંચના લીધે જવા દીધા ને બે બે લાડી મેલું
હારું માફી
હા, માફી
રાતે વાર વાર.
માંગીએ છીએ ભાઈ તમારી, હવે એવું નહીં કરીએ,
માંગીએ છીએ ભાઈ,
હા, તો સરપંચના
કશું નહીં કરીએ.
હવે નહીં કરાવવા.
લીધે જવા દીધા હોય તમારું.
તો એ ડેડો બેડો ગાલતા ના પાછા.
તમે દેખાતા ના ખેતરમાં.
સારું થયું આ ઝઘડો બગડો ના કરાય હો.
વાત સાચી, ના કરાય.
ના હા શુક્લું બોમ્બ લાવી દે તો આપણે શું કરીએ?
એ વાત.